Good afternoon, Gujarat news સાથે હું છું પિનલ યાદવ. વાત કરીશું સમાચારોની. પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. આજે ભાજપ જાહેર કરી શકે છે લોકસભા ઉમેદવારોની પ્રથમ યાદી. પીએમ મોદીની હાજરીમાં દિલ્હી ખાતે બેઠક. રાજ્યમાં ફરી માવઠાની આગાહી. આવતીકાલથી 2 દિવસ માવઠાની આગાહી. દ્વારકા અને કચ્છના કેટલાક ભાગમાં પડી શકે છે વરસાદ. અમરેલી, ભાવનગર, પોરબંદરમાં માવઠાની આગાહી. રાજકોટમાં સતત બીજા દિવસે આવકવેરાનું સર્ચ ઓપરેશન યથાવત. બેનામી હિસાબો મોટી માત્રામાં મળી આવે તેવી શક્યતા. સુરતના કિશોરને તાલિબાની સજા આપવામાં આવી. મહારાષ્ટ્રના ઔરંગાબાદના મદ્રેસાનો વીડિયો થયો વાયરલ. સોમનાથને પણ મહાનગરપાલિકાનો દરજ્જો આપવા વિમલ ચુડાસમાની રાજ્ય સરકાર સમક્ષ માંગ. ગઈકાલે નડિયાદ અને પોરબંદરને મળ્યો મનપાનો દરજ્જો. વાત કરીએ વિગતવાર સમાચારોની, ત્યારે સૌથી પહેલા વાત કરીએ તો સુરતના કિશોરને તાલિબાની સજા આપવામાં આવી હોય તેવો વીડિયો વાયરલ થયો છે. મહારાષ્ટ્રના ઔરંગાબાદના મદરેસાનો આ વીડિયો છે જે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ચોરીની આશંકામાં કિશોરને તાલિબાની સજા આપવામાં આવી છે. એક બાદ એક એમ અલગ અલગ લોકો તેને માર મારી રહ્યા છે. આ વિડીયોમાં જે જોવા મળી રહ્યું છે, કિશોર બૂમો પાડે છે છતાં પણ તેને સજા આપવામાં આવી રહી છે. કિશોરના કાકા દ્વારા આ સમગ્ર મામલે પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી છે. તો સુરતના કિશોરને તાલિબાની સજા આપવામાં આવી છે. મહારાષ્ટ્રના ઔરંગાબાદના મદ્રેસાનો આ વીડિયો છે જે વાયરલ થયો છે. ચોરીની આશંકામાં કિશોરને તાલિબાની સજા આપવામાં આવી છે. એક બાદ એક લોકો તે યુવકને માર મારી રહ્યા છે. આ વિડીયોમાં કિશોર જે છે તે બૂમો પાડે છે છતાં પણ તેને સજા આપવામાં આવી રહી છે. કિશોરના કાકા દ્વારા આ સમગ્ર મામલે પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી છે. તો આજ અંગે વધુ વાત કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા હિતેશ ચિત્રોડા. જી હિતેશ, સુરતના કિશોરને તાલિબાની સજા આપવામાં આવી હોય તે પ્રકારનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. શું છે સમગ્ર વિગત આપની પાસે આ વિડીયોને લઈને?
એ વાત કરવામાં આવે તો સુરતના મુસ્લિમ સમાજના એક 16 વર્ષીય દીકરાને મહારાષ્ટ્ર ખાતેના ઔરંગાબાદ ખાતે તેના મદ્રેસામાં મૂકવામાં આવ્યો હતો, જ્યાં આલિમ બનવા માટેની તાલીમ લેવા માટે આ વિદ્યાર્થીની 16 વર્ષીય તરુણને મૂકવામાં આવ્યો હતો. પરંતુ ત્યાંથી એક વીડિયો સામે આવતા સૌ કોઈ ચોંકી ઉઠ્યા હતા. તેમના પરિવારને એક વીડિયો વાયરલ થતા જાણ થઈ હતી કે તેમના પુત્રને તાલિબાની સજા આપવામાં આવી છે, એટલે કે માર મારવામાં આવ્યો છે.
આ જે મદરેસા હતી તેમાં યુવકને ઘડિયાળ ચોરવા બાબતે શંકા રાખવામાં આવી હતી અને તેને અર્ધનગ્ન કર્યા બાદ તેની પર તાલિબાની સજા દેતા હોય તે રીતે માર મારવામાં આવ્યો હતો, તેની પર થૂંકવામાં આવ્યું હતું. એક બાદ એક લોકો જે છે તેની પર તૂટી પડ્યા હતા. તેવો વિડીયો તેના જ એક સહપાઠી હતા તેના દ્વારા બનાવવામાં આવ્યો હતો અને અન્ય બીજા લોકો સાથે આવી ઘટના ન બને તેને લઈને તેના માતા પિતાને આ વિડીયો મોકલવામાં આવ્યો હતો અને ત્યારબાદ વિડીયો વાયરલ થતા સમગ્ર હકીકત બહાર આવી હતી. તેમનો જે પરિવાર છે તેઓ ત્યાં પહોંચ્યા હતા અને ત્યારબાદ આ યુવકને લઈને પોલીસ મથક પહોંચ્યા હતા અને ત્યાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. પરંતુ ત્યાં પહોંચતા સ્થાનિક લોકો પણ એકઠા થઈ ગયા હતા અને તેને પરિવારને ઘેરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. જોકે પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ત્યાં પહોંચી ગયા હતા અને આ પરિવારની ફરિયાદ લીધી હતી. જોકે ચોક્કસપણે કહી શકાય કે જે એમના પરિવારવાળા છે, પરિવાર દ્વારા કહેવામાં આવ્યું હતું કે એના મદ્રેસામાં ફોન કર્યો હતો, પરંતુ ત્યાંથી કોઈ શિક્ષકની ભૂલ થઈ ગઈ છે તેવું જણાવવામાં આવ્યું હતું. પરંતુ વિડીયો સામે આવતા વિડીયોમાં ચોક્કસપણે તાલિબાની સજા આપતી હોય દેખાય છે. હાલ તેમના પરિવારે પણ પોલીસ મથક પહોંચ્યા હતા અને ફરિયાદ દ્વારા આગળની તપાસ કરવામાં આવી રહી છે. જી,
જેથી સાથે જ ખાસ કરીને શું જાણકારી મળી રહી છે કે જે પ્રકારે આ જે યુવક છે તેને માર મારવામાં આવી રહ્યો છે ત્યારે આસપાસના વિસ્તારના લોકો કોઈ જોઈ રહ્યા છે કે કેમ, અને એ સાથે જ આગળ શું કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે? જે યુવક છે તેના કોઈ સગાવાલા, એમની કોઈ પ્રતિક્રિયા સામે આવી રહી છે કે કેમ, કોઈ ઓળખ એની મળી રહી છે કે કેમ?
બાળકના જે કાકા છે તેઓ સુરત ખાતે છે. તેમના દ્વારા તેમની સાથે ટેલિફોનિક વાત કરતા તેમને જણાવ્યું હતું કે અમારી પાસે જયારે આ વિડીયો આવ્યો અમે તાત્કાલિક ધોરણે ત્યાં પહોંચ્યા હતા અને તેના ટ્રસ્ટીઓનો પણ સંપર્ક કર્યો હતો. જો કે તેના જે ટ્રસ્ટીઓ હતા તેને શિક્ષકો અને ટ્રસ્ટીઓ એક જ વાત કરી હતી કે ભાઈ ભૂલ થઈ છે કોઈના દ્વારા. પરંતુ જે આ વિદ્યાર્થીઓને જયારે મદ્રેસામાં જ્યાં યુવક ગયો હતો, જ્યાં માર મારતા હતા તે દરમિયાન ચોરી છુપાતી બંને એક યુવકે આ વિડીયો બનાવી લીધો હતો, કારણ કે આ પ્રકારની ઘટના બીજા કોઈ અન્ય યુવક સાથે ન થાય તે માટે આ વિડીયો બનાવ્યો હતો. અને તેના પરિવારને આપતા પરિવાર પણ ક્યાંક ને ક્યાંક સ્તબ્ધ થઈ ગયું હતું. તો તમામ લોકો ત્યાં મહારાષ્ટ્રના ઔરંગાબાદ ખાતે પહોંચ્યા હતા અને ત્યારબાદ આ સમગ્ર હકીકત આ બાળક પાસેથી જાણવા મળી હતી અને હાલ આ બાળક અને પરિવારવાળા બંને ડરી ગયા હતા. જોકે પોલીસનો સહારો મળતા જ તેમને આશ્વાસન મળ્યું છે, ખાતરી આપવામાં આવી છે કે યોગ્ય કાર્યવાહી થશે. જી.
જી, સમગ્ર વિગત આપવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો માથે થૂકતા ગયા છે અને તેને મારતા ગયા છે. આ પ્રકારની તાલિબાની સજા આ કિશોરને આપવામાં આવી રહી છે. વિડીયો જે છે તે જોઈને આપણે સૌ પણ હચમચી જઈએ તે પ્રકારનો વિડીયો અહીંયા સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં પણ આવ્યો છે. જોઈ શકાય છે કઈ રીતે તે યુવકને માર મારવામાં આવી રહ્યો છે. અલગ અલગ લોકો આવી રહ્યા છે અને તેને માર મારી રહ્યા છે. કિશોર છે જે તે બૂમો પાડી રહ્યો છે, પરંતુ છતાં પણ આજે તમામને લોકો છે એ એમને દયા પણ ન આવતી હોય તે રીતે તેને માર મારી રહ્યા છે અને તાલિબાની સજા કહી શકાય છે અને ચોક્કસપણે આ દિશામાં તપાસ થવી જોઈએ અને યોગ્ય કાર્યવાહી થવી જોઈએ.
આ વિડીયો જે સામે આવેલો છે, આ વિડીયો ઔરંગાબાદ જિલ્લાથી ખુલદાબાદ ગામ કરીને ત્યાં એક મદ્રસા છે દારુલ ઉલ્મ, તાનો વિડીયો છે. ત્યાં મારો ભત્રીજો ભણે છે, એક વર્ષથી તાલીમ પણ લે છે. બાકી આ વિડીયો જ્યારે મને આવ્યો તો આ વાર્તા 4 દિવસ પહેલાંની છે. તો તાનો એક કંઈ વિદ્યાર્થી, ભણતો વિદ્યાર્થી જ આ ચોરી છુપેથી વિડીયો બનાવીને અમને મોકલેલો છે. તો અમને ખબર પડી કે અમારા છોકરા હાથે આવું બનાવ બન્યું છે. તો અમે ત્યાં ફોન કર્યું, ફોન કરીને પૂછ્યું મૌલવી સાહેબ, તો મૌલવી સાહેબે કીધું કે ભાઈ ગલતી થઈ ગઈ છે અમારથી, હવેથી આવું નહીં થશે, તમે જે કંઈ પણ ડિલે વિડીયો આવ્યો હશે એને ડિલીટ કરી દેજો, એનાથી મદ્રસાનું નામ બદનામ થશે. તમે તો હા તો પાડી દીધી. બાકી અમે કીધું કે અમે અમારા છોકરાને લેવા આવતા છે, તમે કંઈ કરતા નહીં એને ત્યાં સુધી અમે કાલે ત્યાં પહોંચી જઈશું. તો એ પણ અમને કીધું કે તમે આવી જાઓ. ખુલતાબાદ પોલીસ સ્ટેશને અમે કોલ કર્યો હતો નંબર લઈને, ઔરંગાબાદના જે ગામ છે ત્યાંનું. તો પેલા સાહેબે અમને ખાતરી આપી, અમે અમારી વાત સાંભળી કે વાંધો નહીં, તમે જે કીધું તો અમે ત્યાં લખી લીધું, ત્યાં ફોન પર કરી લેશું, તમે છોકરાને ફિકર નહીં કરતા. અગર તમારી વાત સાચી છે તો તમે આવો, અમને વિડીયો બતાવો, અમે તમારા હાથે જઈને છોકરાનો કબજો લઈ શકતા છે. એ જે વિદ્યાર્થી મારતા હતા એ તાના જ મૌલવી સાહેબ જે વિદ્યાર્થીને ભણાવે છે એ મૌલવીના આદેશથી છોકરાને માર્યું છે. મારવાની વજહ નજીવી બાબત હતી કે છોકરાએ કંઈ બીજા વિદ્યાર્થીઓને કંઈ ઘડિયાળ પસંદ આવી હશે તો વગર પૂછે રાખી લીધું હતું. જે એ લોકોને કંઈ કેમેરામાં, મદ્રસાના કેમેરામાં જોવા મળ્યું તો પછી આ સજા એને કરવામાં આવી હતા. આ સજા જ નહીં, આ તો હિટલર સજા કહેવાય અને આનાથી છોકરાનું માનસિક સદગુણ ખોવાઈ જશે. આવું જ બધા મદ્રસામાં થશે. તો મારું ખાલી જાણ કરવાનો સંદેશ આટલું જ છે કે મારા જે છોકરા હાથે થયું છે બીજા કોઈ વિદ્યાર્થી યા છોકરા હાથે નહીં થાય, એને આ વસ્તુને જાહેર કરવાની મારી ફરજ છે, એટલે મેં કર્યું.
મહેસાણામાં હસમુખ ચૌધરીનો પદગ્રહણ સમારોહ યોજાયો છે અને નવનિયુક્ત કોંગ્રેસ પ્રમુખ છે હસમુખ ચૌધરી, જેમનો પદગ્રહણ સમારોહ યોજવામાં આવ્યો છે. સમારોહમાં બળદેવજી ઠાકોરનું વિવાદિત નિવેદન સામે આવ્યું છે. કલોલના પૂર્વ ધારાસભ્ય છે બળદેવજી ઠાકોર. ચાર શંકરાચાર્ય રામ મંદિરના વિરોધી હોય તો કોંગ્રેસ પણ વિરોધી, આ પ્રકારનું વિવાદિત નિવેદન તેમણે આપ્યું છે. રામ મંદિરનો કાર્યક્રમ દેશનો નહીં, બળદેવજી ઠાકોર દ્વારા આ પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું છે. રામ મંદિરનો કાર્યક્રમ નરેન્દ્ર મોદીનો છે, આરએસએસનો હતો. આ કાર્યક્રમ ભાજપનો હતો એટલે અમે વિરોધ કરીએ છીએ. મત માંગવા માટેનો કાર્યક્રમ હતો તેવું પણ બળદેવજીએ નિવેદનમાં ઉમેર્યું છે. આ પ્રકારનું વિવાદિત નિવેદન તેમના દ્વારા આપવામાં આવ્યું છે. હસમુખ ચૌધરીના પદગ્રહણ સમારોહમાં નવનિયુક્ત કોંગ્રેસ પ્રમુખ જે છે હસમુખ ચૌધરી, તેમનું નવનિયુક્ત જે હસમુખ ચૌધરીજી છે કોંગ્રેસ પ્રમુખ, તેમનું પદગ્રહણ સમારોહ યોજાયું હતું કે જેમાં કલોલના પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોર દ્વારા વિવાદિત નિવેદન આપવામાં આવ્યું છે. આ વિવાદિત નિવેદનમાં તેમણે કહ્યું, ચાર શંકરાચાર્ય રામ મંદિરના વિરોધી હોય તો કોંગ્રેસ પણ વિરોધી. રામ મંદિરનો કાર્યક્રમ દેશનો નહીં પણ નરેન્દ્ર મોદીનો છે, આરએસએસનો હતો. આ કાર્યક્રમ ભાજપનો હતો એટલે અમે વિરોધ કરીએ છીએ. મત માંગવા માટેનો કાર્યક્રમ તેમના દ્વારા ગણાવવામાં આવ્યો છે. આજ અંગે વધુ વિગત આપવા માટે અમારી સાથે જોડાયા છે અમારા સંવાદદાતા મયુર રાવલજી. મયુર, જે બળદેવજી ઠાકોર છે તેમના દ્વારા વિવાદિત નિવેદન આપવામાં આવ્યું છે, શું છે સમગ્ર વિગત આપની પાસે?
જી, અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જ્યારે કોંગ્રેસનો જે વિરોધ હતો તે બાબતને લઈ આજે બળદેવજી ઠાકોર, કે જે કલોલના પૂર્વ ધારાસભ્ય છે કોંગ્રેસના, તેમણે આજે જે પદગ્રહણ સમારોહ, જે નવીન જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જે હસમુખ ચૌધરી બન્યા તેમના પદગ્રહણ સમારોહમાં આ મામલે જે વિવાદિત નિવેદન આપ્યું અને તેમાં જે રામ મંદિર બાબતે જે નિવેદન આપવામાં આવ્યું છે તેમાં જો ચાર શંકરાચાર્યએ જો રામ મંદિરનો જો વિરોધ કર્યો હોય તો કોંગ્રેસે પણ રામ મંદિરનો વિરોધ કર્યો છે, એ પ્રકારનું આ નિવેદન છે એ બલદેવજી ઠાકોર દ્વારા આપવામાં આવ્યું છે અને તેના જ કારણે જે છે એ વિવાદ સર્જાયો છે.
જી ચોક્કસથી, અને તેની સાથે શું લાગે છે આપને કે જે પ્રકારનું આ વિવાદિત નિવેદન આપવામાં આવ્યું છે તેની શું અસર જોવા મળી શકે છે અને તેમાં પણ ખાસ કરીને રામ મંદિરને લઈને આ પ્રકારનું નિવેદન, મત માંગવા માટેનો આ કાર્યક્રમ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે ને એટલે અમે વિરોધ કરીએ છીએ, એની શું અસરો જોવા મળી શકે છે? તો સમારોહમાં બળદેવજી ઠાકરનું આ વિવાદિત નિવેદન સામે આવી રહ્યું છે, જેમાં રામ મંદિરને લઈને આ વિવાદિત નિવેદન આપવામાં આવ્યું છે.
તો અયોધ્યાના નવનિર્મિત રામ મંદિરના દર્શન કરવા માટે હવે ભૂપેન્દ્ર પટેલ જશે. ભૂપેન્દ્ર પટેલ ભગવાન શ્રી રામના દર્શન કરશે. મુખ્યમંત્રીની સાથે રાજ્યનું મંત્રીમંડળ પણ અયોધ્યા જશે. અયોધ્યામાં નવનિર્મિત રામ મંદિરના દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને તેમની સાથે રાજ્યનું મંત્રીમંડળ પણ અયોધ્યા જશે. 2 માર્ચના રોજ મુખ્યમંત્રી સહિત કેબિનેટ મંત્રીઓ પણ અયોધ્યા જશે અને અયોધ્યામાં નવનિર્મિત રામ મંદિરના દર્શન કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ભગવાન શ્રી રામના દર્શન કરશે, તેમની સાથે રાજ્યનું મંત્રીમંડળ પણ અયોધ્યા જશે. 2 માર્ચના રોજ મુખ્યમંત્રી સહિત કેબિનેટ મંત્રીઓ પણ અયોધ્યા જશે અને અયોધ્યામાં નવનિર્મિત રામ મંદિરના દર્શન કરશે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નવનિર્મિત મંદિર રામ મંદિર, અયોધ્યાનું રામ મંદિર જેનું દર્શન કરવા માટે જશે. અત્યારે અયોધ્યાના રામ મંદિરમાં ભારે ભીડ જોવા મળતી હોય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રામ મંદિર નો જે ખાસ કાર્યક્રમ રાખ્યા બાદ, એટલે કે જે પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ થયો તેમાં જે પ્રકારે ભીડ જોવા મળી ત્યારબાદ એક પછી એક તમામ લોકો હવે ધીમે ધીમે રામ મંદિરના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. સામાન્ય લોકો પણ હવે રામ મંદિરના દર્શન કરી શકે છે. ત્યારે હવે 2 માર્ચના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને તેમનું મંત્રીમંડળ પણ ભગવાન શ્રી રામના દર્શન કરવા માટે જશે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ભગવાન શ્રી રામના દર્શન કરશે. મુખ્યમંત્રીની સાથે રાજ્યનું મંત્રીમંડળ પણ અયોધ્યા જશે. 2 માર્ચના રોજ મુખ્યમંત્રી સહિત કેબિનેટ મંત્રીઓ અયોધ્યા જશે.
ગુજરાતમાં વિકાસના પ્રવાહને અસ્ખલિત રાખવા માટે રાજ્ય સરકારે અનેક મહત્વના નિર્ણયો કર્યા છે. ગુજરાત બજેટ 2024-25 પણ તે હેતને પોષતી જોગવાઈઓ જોવા મળી. ગ્રામ્ય જીવનને ગુણવત્તાસભર બનાવવા સાથે શહેરી સવલતોમાં પણ વધારો કરવાની ભાવના જોવા મળી છે. વિકાસના 5 સ્તંભને આધારે રજૂ કરાયેલા આ બજેટમાં આંતરમાળખાકીય સુવિધાઓનું પણ વિશેષ ધ્યાન રાખવામાં આવ્યું. મિનિમમ ગવર્મેન્ટ, મેક્સિમમ ગવર્નન્સ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સુશાસનની સ્થાપના માટે આ સૂત્ર આપ્યું છે, જેને હર હંમેશા અનુસરતી રાજ્ય સરકારે ગુજરાત બજેટ 2024-25માં સ્વથી ઉપર ઉઠીને સમષ્ટિના કલ્યાણનો ભાવ રજૂ કર્યો છે. રજૂ કરાયેલા બજેટ વિકાસના 5 સ્તંભને આધારે તૈયાર કરાયું છે, જેમાં સામાજિક સુરક્ષા, માનવ સંસાધન વિકાસ, આંતરમાળખાકીય સુવિધાઓ, આર્થિક પ્રવૃત્તિઓનો વિકાસ અને ગ્રીન ગ્રોથને પ્રાધાન્ય અપાયું છે. જે અંતર્ગત જો આંતરમાળખાકીય સુવિધાઓની વાત કરીએ તો આ બજેટમાં ગ્રામ્ય જીવનને ગુણવત્તાસભર બનાવવાનો ધ્યેય તો શહેરી સવલતોમાં વધારો કરવાની ભાવના જોવા મળી. શહેરી વ્યવસ્થાપનમાં ટેકનોલોજીથી પરિવર્તન લાવી ભવિષ્ય માટે સક્ષમ શહેરોની રચના માટે રાજ્ય સરકારે પગલાં લીધા છે. અંદાજપત્ર 2024-25માં રાજ્ય સરકારે શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ માટે 21,696 કરોડની જોગવાઈ કરી છે, તો પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ ભાગ માટે કુલ 12,138 કરોડની ફાળવણી કરવામાં આવી છે.
मजबूत पंचायतें आत्मनिर्भर गांव का भी आधार है और इसलिए पंचायत की व्यवस्था जितनी मजबूत होगी उतना ही लोकतंत्र भी मजबूत होगा और उतना ही विकास का लाभ आखिरी छोर पर बैठा हुआ उस सामान्य व्यक्ति तक पहुंच।
આ બજેટમાં રાજ્ય સરકારે શહેરો માટે ઇઝ ઓફ લિવિંગ પર વિશેષ ધ્યાન આપ્યું છે. આ સાથે શહેરોમાં માર્ગો, પુલો, પાણી પુરવઠો, ગટર વ્યવસ્થા, આરોગ્ય અને પરિવહન જેવી માળખાકીય સગવડોને સુદૃઢ કરવાની રૂપરેખા રજૂ કરી છે. શહેરી વિકાસ અર્થે રાજ્ય સરકારે ફાળવ્યા રૂપિયા 21,696 કરોડ. રાજ્ય સરકારે સ્વર્ણિમ જયંતિ શહેરી વિકાસ યોજના માટે રૂપિયા 8,634 કરોડની જોગવાઈ કરી છે. શહેરી સ્થાનિક સંસ્થાઓને નાણાકીય સહાય પૂરી પાડવા માટેની યોજના હેઠળ રૂપિયા 3,041 કરોડની જોગવાઈ કરી છે. અમદાવાદ અને સુરત શહેરમાં ગુજરાત મેટ્રો રેલ પ્રોજેક્ટ માટે રૂપિયા 1,800 કરોડની ફાળવણી કરી છે. 15મા નાણાપંચ અન્વયે શહેરી વિસ્તારના વિકાસ કાર્યો માટે રૂપિયા 1,349 કરોડની જોગવાઈ કરાઈ છે. તો પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ શહેરી ગરીબોને ઘર આપવા માટે રૂપિયા 1,323 કરોડની ફાળવણી કરી છે.
સૌને આવાસની પ્રતિબદ્ધતા માનનીય વડાપ્રધાનશ્રીના સ્વપ્નને સાકાર કરવા પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ માટે રૂપિયા 751 કરોડ.
આદિમ જૂથના લોકોનું જીવન સ્તર ઊંચું લાવવા પ્રધાનમંત્રી આદિજાતિ ન્યાય મહાઅભિયાન મિશન અન્વયે ઘરનું ઘર આપવા રૂપિયા 164 કરોડની જોગવાઈ.
શહેરોમાં ઓવરબ્રિજ, અંડરબ્રિજ બનાવવા માટે રૂપિયા 550 કરોડની જોગવાઈ કરાઈ છે. સ્વચ્છ ભારત મિશન અને નિર્મળ ગુજરાત 2.0 હેઠળ પ્રવાહી અને ઘન કચરાનું યોગ્ય વ્યવસ્થાપન કરવા માટે રૂપિયા 545 કરોડની જોગવાઈ કરાઈ છે. નગરપાલિકાઓના વીજબિલ પ્રોત્સાહન નિધિ અંતર્ગત 124 કરોડની જોગવાઈ કરાઈ છે. મોડલ ફાયર સ્ટેશનનો વિકસાવવા માટે રૂપિયા 69 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો ગ્રામ્ય વિસ્તારમાં વસવાટ કરતા લોકોના જીવનની ગુણવત્તા સુધારવા માટે પણ આ બજેટમાં વિશેષ જોગવાઈઓ કરવામાં આવી છે. પંચાયત અને ગ્રામ વિકાસ વિભાગ માટે 12,138 કરોડની ફાળવણી. ગ્રામ્ય સંસ્કૃતિને જીવંત રાખવા સાથે પાયાની સુવિધાઓ સુદૃઢ કરવા માટે રાજ્ય સરકારે નિર્ધાર કર્યો છે. સ્વચ્છતા, પાણી, આવાસ જેવી અનેક બાબતો પર વિશેષ ફાળવણી કરવામાં આવી છે. નાણામંત્રી કનુ દેસાઈએ 15મા નાણાપંચ અંતર્ગત માળખાકીય સુવિધાઓના સુદૃઢીકરણ માટે રૂપિયા 2600 કરોડ ઉપરાંતની જોગવાઈ કરી છે. ગ્રામ્ય કક્ષાએ પાણી પુરવઠા યોજનાઓના અમલીકરણ માટે રૂપિયા 974 કરોડની ફાળવણી કરી છે. નિર્મળ ગુજરાત 2.0 અંતર્ગત એકત્રિત થતા ઘન અને પ્રવાહી કચરાના કાયમી નિકાલ માટે રૂપિયા 300 કરોડની જોગવાઈ કરાઈ છે. તો આંતરરાષ્ટ્રીય સરહદ પરના ગામોમાં માળખાગત સુવિધાઓ વિકસાવવા રૂપિયા 10 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. મનરેગા યોજના હેઠળ 1309 કરોડની જોગવાઈ, તો પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ માટે 751 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત 262 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના 2.0 હેઠળ 255 કરોડની જોગવાઈ કરાઈ છે. શહેરોના ઉત્કર્ષ સાથે ગ્રામ્ય જીવનની ખુશહાલી, આ બંને બાબતોનો સમન્વય ગુજરાત બજેટ 2024-25માં જોવા મળ્યો, જે દીર્ઘદ્રષ્ટા ગુજરાત સરકારની દીર્ઘનીતિને આભારી છે. આઈઆઈએફએલ ફાઇનાન્સ લિમિટેડ જે વર્ષો જૂની જાણીતી કંપની છે, તેનો મુખ્ય ઉદ્દેશ તેમના ગ્રાહકોને કઈ રીતે સારી સર્વિસીસ પૂરી પાડે તે રહેલો છે. આઈઆઈએફએલ ફાઇનાન્સ કંપની ઘણા લાંબા સમયથી ગોલ્ડ લોન, હોમ લોન્સ અને અન્ય લોનની ઉત્તમ સુવિધાઓ પૂરી પાડે છે. અમદાવાદ વસ્ત્રાલ સ્થિત આઈઆઈએફએલ ફાઇનાન્સ દ્વારા ફ્રી મેડિકલ કેમ્પ નિદાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ કેમ્પ માત્ર તેમના ગ્રાહકો માટે જ નહીં પરંતુ પબ્લિક માટે પણ ખુલ્લો મુકાયો હતો. આ કેમ્પ અંતર્ગત શેલ્બી હોસ્પિટલ સાથે સંલગ્ન કરી બોડી ચેકઅપ નિદાનનું આયોજન કરાયું હતું.
હું આજ રોજ આઈઆઈએફએલ ગોલ્ડ લોન અને સેલ્બી હોસ્પિટલના જે આયોજન કરવામાં આવ્યું છે મેડિકલ ચેકઅપનું, જેનો લાભ લેવા માટે અહીંયા આવ્યો છું. બહુ સરસ મજાનું આયોજન કરેલું છે અને તમામ જે પણ મેમ્બરો, જે પણ કસ્ટમર એમના છે, એના વગરના બી લોકોને આ લોકો બહુ સરસ સારી રીતે મેડિકલ ચેકઅપ કરી અને એમની સામે દરેકની તપાસ કરી રહ્યા છે, જે ખરેખર બહુ જ સરસ અને સહાનુભૂતિભર્યું એમનું કાર્ય કહેવાય એમ.
અમે means as a IIFL finance અમે અત્યારે શાલબી જોડે એસોસિએશનથી અમે અમારા જે સારા ગ્રાહકો છે એ બધાને વેલબિંગ માટે અમે એમનું અહીંયા ટાઈઅપ કર્યું છે કે એ અહીંયા આવીને બધું એમનું હેલ્થ ચેકઅપ કરાવી શકે છે અને એનાથી અમે અમારા જે ગ્રાહકો છે એમને એક એડિશનલ સર્વિસે આ પ્રમાણે આપીએ છીએ. અત્યારે અમે મીન્સ આ જે આયોજન છે અમે લગભગ અમારી 30એક બ્રાન્ચમાં આ કરેલું છે. અત્યાર સુધી 18 બ્રાન્ચમાં વસ્તુ અમે કરી દીધી છે અને બીજી બધી બ્રાન્ચમાં અમે ડે વાઇઝ કરતા, તો અમારા દરેક એરિયાના દરેક ગ્રાહક આમાં ફાયદો લઈ શકે.
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.